નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરી દેજો ઇમરજન્સી લાગુ થનારા દિવસને સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજશે કેન્દ્ર સરકારે જાહેરનામું બહાર પાડ્યું સીબીઆઈ કેસમાં મોટું અપડેટ અરવિંદ કેજરીવાલની ન્યાયિક ડ્યુટી કસ્ટડી લંબાવવામાં આવી બનાસકાંઠામાં કોંગ્રેસ સાંસદ ગેનીબેનના ફરી જોવા મળ્યા આકરા તેવર સાંસદ બન્યા પણ એટીચ્યુડ ન છૂટ્યો કંગના રાણાવતે કહ્યું મને મળવું હોય તો આધાર કાર્ડ લઈને આવજો બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી શરદ પવાર અને ઉદ્વે ઠાકર સાથે કરશે મુલાકાત કૃષિમંત્રી રાઘવજી પટેલની જાહેરાત બાગાયતી ખેતીને પ્રોત્સાહન કરવા સરકાર કટિબદ્ધ હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી અઢારથી પચીસ જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા સ્મૃતિ ઈરાની વિરુદ્ધની ટિપ્પણીઓથી નારાજ રાહુલ ગાંધીએ કહ્યું કોઈનું અપમાન કરવું એ નબળાઈની નિશાની છે શું કેસીઆરની પાર્ટી ભાજપ સાથે ગઠબંધન કરશે તેલંગણામાં બદલાઈ રહ્યું છે રાજકીય સમીકરણો રાહુલ ગાંધીને સંસદમાં થપટ મારવાના નિવેદન પર ભાજપના ધારાસભ્યો ફસાયા ગઠબંધનનો ફાયદો મોદી સરકારની આંધ્રપ્રદેશ માટે સાહીઠ હજાર કરોડની યોજનાને લીલી ઝંડી આપી માસિક રૂપિયા વિશે હજારની ફી લઈને હોસ્ટેલ આવાસની સુવિધા આપતી સંસ્થાઓને જીએસટીમાંથી મુક્તિ ખેડૂતો ફરી સરકાર સામે બાયો સડાવવાની તૈયારીમાં એમએસપી સહિતની માંગને લઈને રસ્તા પર ઉતરશે અન્નદાતા ફરી ખેડૂત આંદોલનના એંધાણ સંયુક્ત કિસાન મોરસાએ પડતર માંગણીઓને લઈને કરી જાહેરાત અમરેલી જિલ્લામાં ખેડૂતોને નેનો ઉરિયા અને ડીએપી ખરીદવા પર ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય દિલ્હીમાં આપના ધારાસભ્ય કરતારસિંહ તનવર અને પૂર્વ ધારાસભ્ય રાજકુમાર આનંદ ભાજપમાં જોડાયા અગ્નિવીર જવાનો માટે ગૃહ મંત્રાલયનું મોટું એલાન હવે કોન્સ્ટેબલ પોસ્ટ પર આપી દસ ટકા અનામત રાદડિયાનો વળતો પ્રહાર ઇપકોની ચૂંટણીમાં ખોડલધામ પરથી વોટ ન આપવાની અપીલ સીબીઆઈનો દુરુપયોગ કરી રહ્યું છે કેન્દ્ર મમતા બેનરજીની અરજી સાંભળવા સુપ્રીમ કોર્ટ તૈયાર ઈડીએ ઝારખંડના સીએમ હેમંત સોરેનના છુટકારા સામે સુપ્રીમ કોર્ટમાં અરજી સરકારી કર્મચારીઓ માટે ખુશખબર સરકાર કેન્દ્રીય કર્મચારીઓને આપશે પચાસ ટકા પેન્શનની ગેરંટી રાહુલ ડરવિડની દરિયાદિલી બે કરોડ પચાસ લાખ રૂપિયાનું વધારાનું બોનસ લેવાનો ઇનકાર કર્યો મુસ્લિમ મહિલાઓના પક્ષમાં આવ્યો સુપ્રીમ કોર્ટનો ફરમાન તલાક બાદ બનશે ભરણપોષણની હકદાર રાજકોટ અગ્નિકાંડ મામલે થયો મોટો ખુલાસો ટીઆરપી ગેમઝોનના સંચાલક પાસેથી લાશ લીધાની મનસુખ સાગઠિયાએ કરી કબૂલાત લોકસભાના સ્પીકર ઓમ બિરલા રશિયામાં યોજના દસમાં બીઆરઆઈસીએસ સંસદીય મંચ પર ભાગ લેશે યુપીમાં પેટા ચૂંટણી પહેલા બીજેપીને સહયોગી દળો સાથે બગડ્યું યોગીની બેઠકમાં ગેરહાજર રહીને આપ્યા સંકેત રાજ્યમાં મંત્રીમંડળ વિતરણ પહેલા જ આંતરિક ડકા ભાજપના પ્રદેશ નેતાગીરીની ઊંઘડી મુખ્યમંત્રી નીતિશકુમારની નજીકના મનીષ વર્મા જેડીયુમાં જોડાયા સીએમના ઉત્તરાધિકારી બનશે રશિયાને યોગ્ય જવાબ આપવા તૈયાર છે યુક્રેન રાષ્ટ્રપતિ જેલેસ્કીએ બોલાવી ઇમરજન્સી બેઠક સુપ્રીમ કોર્ટમાં અદાણી પોર્ટની મોટી જીત મુદ્રા જમીન કેસમાં ગુજરાત હાઈકોર્ટના આદેશ પર ટે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની મુશ્કેલી ઓધી કોર્ટે જારી કર્યો પ્રોટેક્શન વોરંટ લોકસભા ચૂંટણી બાદ કોંગ્રેસ એક્શનમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી કલકત્તા હાઈકોર્ટમાં સીએમ મમતા બેનર્જીની સામે માનાની કેસમાં આજે થશે સુનાવણી રાજ્યપાલ સીવી આનંદ બોજે કરી હતી અરજી જૂનાગઢ સાંસદી લોકસભા મત વિસ્તારમાં હિન્દુઓ પર ભાજપનું બુલડોઝર એક અઠવાડિયામાં શંભુ બોર્ડર ખોલો ખેડૂત આંદોલન વચ્ચે પંજાબ હરિયાણા હાઈકોર્ટનો આદેશ મોંઘવારીનો વધુ એક માર ટમેટાના ભાવમાં ધરખમ વધારો એક કિલો ટમેટાનો ભાવ સો રૂપિયાને પાર પીએમ મોદીના રશિયાના પ્રવાસ વચ્ચે પુતિનનો મોટો નિર્ણય રશિયન સેનામાં સામેલ ભારતીયોને પરત મોકલશે વડાપ્રધાન મોદી અને પુતિનની મુલાકાતથી જેલેસકી થયા ગુસ્સે રેશનકાર્ડ ધારકોને ફાયદો ઘઉં સોખા બાદ હવે રાહતના ભાવે મીઠું પણ આપશે સરકાર ગુજરાતમાં રાજકીય ભૂકંપ કોળે પટેલ સમુદાયમાંથી મુખ્યમંત્રી બનવાની માંગ ઉઠી આગામી સો દિવસમાં વિધાનસભા ચૂંટણી યોજાશે શું મહારાષ્ટ્ર અને હરિયાણામાં સરકાર પલટશે કોમેન્ટ કરીને જણાવજો ગુજરાતમાં ભાજપને હરાવી શકશે મોદીના ખાસ નેતા જય નારાયણ વ્યાસે ઇન્ડિયા ગઠબંધનને આપ્યો ફોર્મ્યુલા રાહુલ ગાંધીની મણિપુર મુલાકાત પર કોંગ્રેસે પીએમ મોદી પર નિશાન સાધ્યું અમારા નેતા તે કરશે જે વડાપ્રધાન નહીં કરે રાહુલ ગાંધીના હિન્દુવાળા નિવેદનના સમર્થનમાં આવ્યા શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે કહ્યું અધૂરું નિવેદન ફેલાવું એ ગુનો છે જે આવું કરે છે તેને સજા થવી જોઈએ મહારાષ્ટ્રની ડીજીપી મહિલા રશ્મિ શુક્લાએ જણાવ્યું કે નવા કાયદામાં સત્તાનો દુરુપયોગ કરતા પોલીસ અધિકારીઓ સામે સખત પગલાં લેવાની જોગવાઈ થશે ઝારખંડના સીએમ હેમંત સોરેને ભાજપ પર નિશાન સાધ્યું જનતા તેમને વિધાનસભા ચૂંટણીમાં પણ પાઠ ભણાવશે શિવસેનાના સાંસદ પ્રતાપરાવ જાધવીએ કહ્યું એનડીએને ચારસો બેઠક મળી હોત તો કાશ્મીરની સમસ્યાનો ઉકેલ કાયમી માટે શક્ય બન્યો હોત ઔરંગાબાદ લોકસભા સીટ પરથી હારી ગયેલા શિવસેના યુબીટી નેતા ચંદ્રકાંત ખેરેએ બીજેપી નેતા રાજુ શિંદેને પાર્ટીમાં સામેલ કરવા પર નારાજગી વ્યક્ત કરી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને આગામી આઠ મહિના સુધી એલપીજી ગેસ સિલિન્ડર પર ત્રણસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે ચંદ્રશેખરના નિવેદન પર ઇમરાને પલટવાર કર્યો રસ્તા પર નમાઝ અલ્લાહને મંજૂર નથી પીએમ મોદીના રશિયા પહોંચતા પહેલા જ રશિયન સેનાએ યુક્રેનના પાંચ શહેરો પર ચાલીસ થી વધુ મિસાઇલો છોડી ઝારખંડ વિધાનસભામાં હેમંત સરકારે સાબિત કરી બહુમતી છોતેર માંથી પિસ્તાલીમ ભાજપનો કર્યો બહિષ્કાર મહિલા કર્મચારીઓ માટે સૌથી મોટા સમાચાર માસિક ધર્મમાં મહિલાઓને મળશે રજા સુપ્રીમ કોર્ટનો કેન્દ્રને નિર્દેશ પશ્ચિમ બંગાળમાં ગૌમાસની હેરાફેરી માટે કેન્દ્રીય મંત્રીએ જારી કર્યો પાસ મહુવા મૈત્રીએ ફોટો સોશિયલ મીડિયા પર શેર કરી સાધ્યું નિશાન ત્રેવીસ જુલાઈએ રજૂ થનારા બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ આયુષ્માન બજેટ પાંચ લાખ રૂપિયામાંથી વધારીને દસ લાખ રૂપિયા કરે તેવી શક્યતા કોંગ્રેસ નેતા ઉદિત રાજેએ કહ્યું આપણા જ પક્ષે નુકસાન કર્યું ભાજપે નહીં હાર બાજ થાલવી પોતાની વ્યાથા કર્ણાટકમાં ભાજપ નેતાની જીતની ઉજવણીમાં સેંકડો સમર્થકોમાં કરી દારૂની વેચણી રાજેશ સુડાસમનની ધમકીનો કોંગ્રેસ નેતાએ વળતો જવાબ આપ્યો સ્થળ અને સમય તમે નક્કી કરો હું હિસાબ કરવા તૈયાર છું દિલ્હીમાં એલજીએ પાંચ હજાર શિક્ષકોના ટ્રાન્સફર ઓર્ડર અટકાવ્યા આરતીસીએ કહ્યું ભાજપનું ષડયંત્ર નિષ્ફળ થયું દિલ્હીમાં કોંગ્રેસને લોકસભા ચૂંટણીમાં એક પણ બેઠક ન જીતવા માટે આપને જવાબદાર ગણાવી શિવરાજસિંહ ચૌહાણે રાહુલ ગાંધી પર કર્યો પ્રહાર કહ્યું તેમની પાસે એક બાળક જેવી બુદ્ધિ છે યુપી વિધાનસભા પેટાચૂંટણીને લઈને સપાએ કર્યો મોટો દાવો કહ્યું દસમાંથી પાંચ સીટો પર અમારી જીત નિશ્ચિત સંદેશ ખાલી કેસની તપાસને લઈને સુપ્રીમ કોર્ટે મમતા સરકારને કોઈ રાહત આપી નહીં પીએમ મોદીની રશિયાની મુલાકાતથી ચીન પાકિસ્તાન અને અમેરિકા નારાજ ભારતને મળશે શક્તિશાળી ભેટ મિઝોરમના સીએમે પીએમ મોદીને કહ્યું બાંગ્લાદેશી શરણાર્થીઓને પાસા નહીં મોકલી શકાય અર્જુન મોઢવાડિયાએ કહ્યું રાહુલ ગાંધી અગ્નિકાંડ અને મોરબી દુર્ઘટના વખતે ક્યાં હતા હવેથી ફૂડ પેકેટની કંપનીઓને ફરજિયાત સામગ્રીની માહિતી અને ટકાવારી લખવી પડશે તે પણ બોલ્ડ અને મોટા અક્ષરોમાં નહીં તો કાયદેસરની કાર્યવાહી થશે કોંગ્રેસની ચૂંટણીની ટિકિટ મેળવવા માટે ઉમેદવારી ચૂકવવી પડશે વીસ હજાર રૂપિયા યુપીમાં અનુપ્રિયા પટેલની પાર્ટીના નેતા ઇન્દ્રજીત પટેલની ગોળી મારીને કરાઇત્યા અમિત શાહે કહ્યું કેન્દ્ર સરકાર થોડા સમયમાં રાષ્ટ્રીય સરકારી નીતિ લાવશે